નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોના આપણે ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર કેટલો કપાસ નીકળ્યો છે, સાથે જ વાયદા બજારમાં આવી રાતી સોળ તેજી, ન્યુયોર્ક કોટન વાયદામાં પણ રાતી સોળ તેજીથી ઘર આંગણે કપાસના ભાવમાં પચાસથી લઈને સો રૂપિયાની તેજી થવાના ચાન્સ, તે સંપૂર્ણ માહિતી મેળવતા પહેલાં ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કડીના એક નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે કપાસ બજારમાં આજે ખાંડીએ સાતસોથી લઈને આઠસો રૂપિયાની તેજી હતી. ગુજરાતભરની આવકની વાત કરીએ તો એક પોઈન્ટ પચાસ લાખ મણની થઈ હતી, જેની સામે કપાસના ભાવની વાત કરીએ તો આજે લગભગ યાર્ડની અંદર ચૌદસો નેવું સુધી બજાર જતું રહ્યું હતું અને સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસોથી લઈને ચૌદસો ને એંસી કે નેવું સુધીના જોવા મળતા અને ઘણા બધા યાર્ડની અંદર ચૌદસો નેવુંથી પંદરસો ત્રીસ સુધીના પણ ભાવ જોવા મળતા હતા. જ્યારે રૂ અને કપાસ વાયદાની વાત કરીએ તો હાલ તેમાં સતત ને સતત વનવે તેજી જોવા મળે છે, જેમાં એમસીએક્સ વાયદો આજે ખુલતાની સાથે જ બસો ને વીસ રૂપિયા વધી ઓગણસાઠ હજાર છસો ને વીસ રૂપિયાની સપાટીએ પહોંચી ગયો હતો. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં એક પોઈન્ટ જીરો આઠ સેન્ટ વધીને આજે ચોરાણું પોઈન્ટ ચોપન સેન્ટે બંધ રહ્યો હતો. જ્યારે ગુજરાતના કપાસની વાત કરીએ તો ગુજરાતમાં મોટાભાગના ખેડૂતોએ કપાસ વેચી દીધો છે, જેમાં સુરેન્દ્રનગરની વાત કરીએ તો સાઠ પ્લસ ટકા, રાજકોટ સિત્તેર ટકા, ગોંડલ પણ સિત્તેર ટકા, અંજારમાં એંસી ટકા, મહેસાણામાં પણ એંસી ટકા, જુનાગઢમાં સાઠ પ્લસ ટકા, જામનગરમાં પચાસ પ્લસ, અમરેલીમાં સિત્તેર ટકા, બોટાદની અંદર પણ સાઠ પ્લસ ખેડૂતોએ કપાસ કાઢી નાખ્યો છે. જેમાં તમે શું કપાસ કાઢી નાખ્યો છે કે સંગ્રહ કરી રાખ્યો છે તે અમને કમેન્ટ કરી જણાવજો. જ્યારે હવે આગામી સમયમાં કપાસના ભાવમાં સતત વનવે તેજી જોવા મળે છે ને ટૂંક જ સમયમાં રૂ બજારમાં દબદબો ઊભો થતા કપાસમાં સારી એવી તેજી થઈને ભાવ પંદરસો પ્લસ તમામ યાર્ડની અંદર અને સોળસો સુધી જવાની શક્યતાઓ હાલ વ્યક્ત થઈ રહી છે. જે પ્રમાણે સીસીઆઈની ખરીદી અને રૂ બજારમાં સતત તેજી, તે જ પ્રમાણે આપણે ત્યાં લોકલ બજારમાં પણ રૂ બજારમાં સતત તેજી થઈને જે ભાવ પંચાવન હજાર પર ખાંડીના હતા તે અત્યારે વધીને સત્તાવન હજાર બસો રૂપિયા સુધીના પહોંચી ગયા છે અને હજી આગામી સમયમાં એક મહિનામાં સાઠ હજારની નજીક પહોંચે તેવી હાલ ધારણા દેખાઈ રહી છે. ને એક સમયે હજી પણ કપાસના ભાવમાં સારી એવી તેજી થાય ને ભાવ સોળસો દેખાશે, પરંતુ આ બજાર ક્યારે દેખાશે તેની માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ને દરરોજે દરરોજના તાજા કપાસના બજાર ભાવ જાણવા માટે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.